આપણે ભાઈ પાવાગઢ પહોંચી ગયા છીએ. હજી તો અમે ડુંગર તમે જોઈ શકો છો, આ ગેટ પણ આવી ગયો છે. મહાકાળી માતા કી જય. અમારી નવીન, હું મોટો બ્લોગર છું.
આપણા ખોડિયાર મંદિર જાય છે ને કેવી
હા હા, સાચી વાત.
લાયસન્સ ને ટ્રાય દેવામાં રોડ હાલે.
હા તે વાંધો. આપણે ભાઈ પાવાગઢ પહોંચી ગયા છીએ. હજી તો ડુંગર ચડવાની વાત છે. આ બધા ફ્રેશ થવાનું નક્કી કરે છે. કિધર જાવી કિધર.
ઉતર તો ખરી.
હું ચાલુ જ છે ભાઈ.
તો લાઈટ કેમ નહીં થતી?
લાઈટ બંધ કરીશ ને, આમ ઉપર કાચ પડે ને તે એવું છે.
એવું છે, એવું છે. આ આપણે એવડી મોટી લાઈટ જોરી.
એકચ્યુઅલી આ એમ માતાજીનો ડુંગર ચડવાનો છે હજી. એકચ્યુઅલી એમાં એવું છે કે હજી હમણાં જાય, બધા ફ્રેશ થઈ જાય પછી આપણે.
જો હું એમ નહીં, હું તને વાત હું થાકી જાઉં તો મને તેડી જશે, બરોબર?
હા, કશો વાંધો નહીં ભાઈ.
બરોબર.
આ ભાઈ દાંત કાઢે છો.
તારો પગાર થતો એટલે
આ ભાઈ તમને શું જોઈને દાંત આવે છે? કશો વાંધો, માર
તારો મોઢું જોઈને.
તારો પગાર.
મોઢું જોઈને દાંત આવે છે. ઓહો, એમ થોડું ચાલે યાર. આ બધા તમારે ક્યારે ભાઈ ફ્રેશ થવા જવાનું છે?
હવે કઈક
તારા ભાઈ બુધાભાઈ
ટોયલેટમાં શું છે? સંડાસમાં જવાનું. ચાલો આપણે ફ્રેશ થવાનું, બરાબર.
ભાઈ આને ભાઈ બાફી નાખ્યું, બાફી નાખ્યું ભાઈ. આ અમારા છે, આમ ગણો તો આકાશભાઈ, તમે જે ગણો એ અમારે અહીંયા જ છે. તમારું શું કેવું ભાઈ? બે બોલો, તમારો પરિચય આપો.
તો દ્વારકાધીશ જમાઈ, હું તો આકાશ ઠાકોર.
હમ આપી દીધો.
પરિચય આપી દીધો. એમ પરિચયનું કીધું ખાલી, એટલે મેં પરિચય આપ્યો.
ઓલો રવિભાઈ કઈ ગયા? હે રવિભાઈ, તમારો પરિચય આપો.
હા, એટલે આવી
મારો હું પરિચય
સીતરાના માફિયા છે,
રવિભાઈ ચિત્રા
હા
સીતરાના માફિયા.
પ્રેસ ક્વાર્ટર, ઓલા પ્રેસ ક્વાર્ટર ને કહ્યું
હા,
પરેશ કોટર નથી, ST workshop.
workshop, ST વર્કશોપ ની સામેનો ખાસો.
ઉભા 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 ઉભા.
એમ નહીં, એ એમ નહીં, એ તને કહું,
રવિભાઈ, આ રવિભાઈ આઈ પર આવો, તમારું ઇન્ટરવ્યુ લેવાનું છે.
હા,
અમારું ઇન્ટરવ્યુ નથી લેવું.
આ તને જોડે નહીં બતાય.
એવું છે.
હવે બતાણો, હવે બતાણો.
હા બતાણો.
બતાવ.
ઇન્ટરવ્યુ લેવાનું છે.
ઉભા ઉભા રવિભાઈ, આન કર્યો તમે 2 મિનિટ આન કર્યો. રવિભાઈ અમારા નવો એવો મારે સ્માર્ટ વોચ.
તમે
હાલો રવિભાઈ, હું બોલો.
હા રવિભાઈ, તો તમે ક્યાં રહ્યો છો?
ચિત્રા.
સીતરા. પણ તમે ખુશ છો ને?
હા, અમે ખુશ હતો.
બહુ ખુશ છો ને?
ખુશ છે રવિભાઈ.
હું અહીંયા આમ તો પાવાગઢ આવી ગયો ને, પાવાગઢ હું અહીંયા પાવાગઢમાં પહોંચી ગયો ને દર્શન કરવાનું બાકી છે હજી, પણ પાવાગઢ પગ મૂકી દીધો ને એટલે હું બહુ ખુશ, હા, વધારે બહુ ખુશ.
હવે કે કેવું એવું છે એમ તમારે. હવે આપણે જઈશું આપણે ઇન્ટરવ્યુ લેવા.
લાવો 5 લાખ રૂપિયા ઉછીને, ખુશ હોય તો.
હવે આપણે ઇન્ટરવ્યુ લેવા જઈશું આકાશભાઈ ધગ. આપણે ચડવાનું ચાલુ કરી દીધું છે ડુંગરો, અને બધા આગળ આગળ બધા આવે છે.
વાહે વાહે હું આવું છું.
વાહ વાહ, તું હારો હારો.
હા, તું આગળ આગળ હાલ ને હું વાહે વાહે આવું.
ઘણું બધા કઈ ગયા ઓલા રવિભાઈ ની બધા.
એકાદું કોક ગીત ગાઈ નાખો, હાલો. એકાદું કોક ગીત ગાઈ નાખો, હાલો.
તો તમારા ઓલા પરે સિંગલ સિંગલ ને બોલાવા
એટલે ઘણું બધા મને આ
હમ તો આ ગયે હે પાવાગઢ.
માલ પીએંગે હમ તો
ऐसा આ ડુંગરો દેખો તમે, ડુંગર ચડવાનું મેં ટ્રાયલ ચાલુ કરી દીધી છે. और किधर कितनी आम होता है मुझको मालूम नहीं. બાવા હિન્દી,
બાવા હિન્દી.
બાવા હિન્દી. જોઈ શકો છો તમે, આવે છે બધા ભાઈ, કાળુ દાદા, નિકુલભાઈ, રવિભાઈ, આકાશ ઠાકોર, નાનું ઠાકોર. અને
मस्ती करते करते सो रहे हैं.
એટલે બુધાભાઈ પાછળ.
બુધાકા તમે કાયમરા હાલજો
બુધકા તમે યાર આમાં તમને તો તમે આવ્યું ને આગેવાન છો. આવ્યો હો ભાઈ, હાલો હવે તો ભાઈ રૂડો લાગે હો ભાઈ.
તો આપણો તમે તો છે ને.
હાલો ભાઈ, અડધા પગ્યા છે, આ બધું દુકાન બુકાન બંધ છે.
એ હજી અડધે નથી પહોંચ્યા, હજી શરૂઆત કરી.
શરૂઆત કરી એવું.
જો લાઈટ થાય, જો લાઈટ થાય.
એટલે સાહેબ તો લાઈટ થાય જો. બહુ જ દુઃખ છે કેમ કે
આટલા દાદરા ચડો, બહુ જ ખુશ છું.
બહુ હવે મને કોક તેડી લે,
હવે કોક સડાતું નથી, હવે કોક ખંડી કરો તમારા બાપ નામ છે.
મને કોક તેડી લે, હવે મને કોક તેડી લે.
ખંડી ગોળો ન કે તો તારા બાપ નામ છે.
રવિ કાંધો કરી લે
ઘડી ખંડી ગોળો કરી લે.
તું ને હું તો હાજી કોના ભક્ત. હે બાપા, હાલો તમે કન્ટિન્યુ રહો
હવે હું થાકી ગયો, મને એમ મારુતિ દાદરા ખતરનાક કરો બસ
સારું.
મિત્ર.
5 માળ છે ને ત્યાં મરી જાય એવો થઈ જાય.
અમે જે અડધા પગ્યા છે ત્યાં થાકી ગયા,
એટલે તો મારે તો કે હારા.
જય મા કાળી માં.
એ બાને એક સબસ્ક્રાઈબર કરી દો. અને આ ભાઈ કે પટ્ટી હતી એ લઈ લીધી છે.
હા, મને લઈ જાઓ, થાકી જાઉં.
હવે હાવ થાકી ગયા છે બાપ ના આમ કાંઈક પાણી બાણી નું કાંઈક વ્યવસ્થા કરો તો તમારી રીતે સારું.
અરે આ પાણીની દુકાન છે કઈ?
ઘડીક આમ થોડાક આગળ હાલીને પીવી પેટમાં આટે ચડી.
શ્રીફળ છે, આગળ હાલી મજા આવે છે.
આ વાદળા જો નકરા વાદળા.
જો તમે નકરા વાદળા જ બતાવે છે, ધુમ્મસ જ તો મોટા.
ઇધર ગધેડા કે પોટી આ રહી હે પગ में.
હા
આ ઉતર બાની નથી આવતી.
ઓ
ઓ ગધેડા, થોડા થોડા ગધેડા, કાળા કાળા ગધેડા,
ઠાકોરની તો પટેલ રવિભાઈ તમારી
ના ના, આવડે ફાટી નથી રહી, એ વાત ખોટી પડે મારો ભાઈ.
થોડા થોડા ગધેડા, કાળા કાળા ગધેડા.
રવિભાઈ
ચશ્મા કાઢવા દે ને માથે ચડી જાય.
લે હમણે હમણાં ફાટી રહી છે, બહુ ખુશ હોય.
એટલા દાદરા અડધે પૂજ્યા ને તો નહીં, એટલે અડધે પૂજ્યા ને તો હું બહુ ખુશ છું, વધારે બહુ ખુશ છું હું.
ગધેડા ઉપર બેહવા દે ને તો આમ જો ફોટા ફોટા પાડી
હું તો બહુ ખુશ છું.
બેહીન ચડી જાવ.
ધુમ્મસ જોવો તમે યાર, આ બધા અમારા બેટા મોજ મારી ફાટી રહી છે.
એકાદું ગધેડો લઈ લેવો તો બેહીન
હું અમે ઢીલો છે
મારો કઈ એટલો બધો વજન નથી.
થાકી ગયા કે નહીં?
નહીં હો.
આમ તો કઈ બતે
મારા પરસેવો છો આમ જો
અરે મા કાળી નો આદેશ હોય એટલે સીધું વયું જવાનું, ઠાકે
હવે કેતો વાદળા
એવું બીજા.
ઈ આ નહીં હો મારો ભાઈ. હા,
હા
9 વાગે સાવ.
બાકી ભલે ઘડી કોરો ખાવો પડે, બાકી સડી જાય.
હા ભાઈબંધ, હા ભાઈબંધ, હા ભાઈબંધ, હા ભાઈબંધ, જય મહાકાળીમાં.
જય મા કાળી માં.
કયા ગામથી આવો?
દુબઈ થી હબીબી.
મારા હું ફ્રેન્ડ છો તમે?
શેખ સેવી ફ્રેન્ડ નથી, શેખ સેવી,
અભી બેસી લાય
હે શેખ ચાલો હમણાં તમને ખોરો
શેખ શેખ વો હોતા હે ના હબીબી.
લાખ રૂપિયા છે.
હા
એમને કાળુભાઈ, નાનુભાઈ અને બુધાભાઈ બધા વાહે છે, કેમ કે બધાની તડીફા થઈ ગઈ છે.
હા, તો જો ગધેડા રહ્યા, શું ગધેડા
જો ગધેડા જો, હા
કાળા કાળા ગધા, ધોળા ધોળા ગધા.
જો આમ જો તમે જોઈ શકો, ધુમ્મસ કાંઈ તમને બતાવે જ નહીં. જો
કેટલી કષ્ટી બિચારા.
હા
ઓ
હવે જો તમે જો, અને આ ભાઈ રાડું નાખે પાછા. ધુમ્મસ જો તમે, કઈ ડુંગરામાં બતાતું જ નથી. સુકૂન જાય તો પાવાગઢ આના પડેગા જાન.
હા મેરી
સુકૂન એમ નહીં, હાલો બોલો.
અલડે મોયે મોયે.
સુકૂન ચાહે તો પાવાગઢ આના પડેગા મેરી જાન, મેરી જાન. હાલો હળી પાછા ઘડીક રહીને. ફાઇનલી આપણે પાવાગઢ પહોંચી ગયા છે. પ્રસાદી બરસાદી લઈ લીધી છે. હા, હવે ઉપર જઈએ, બસ માતાજી પ્રસાદ પ્રસાદ ચડાવી દેવી, પછી પાછા મળીએ. બહુ ધુમ્મસ, થાકી ગયા ભાઈ. અમે 5:30 ના ચડ્યા હતા.
એ 5:30 ના નહીં,
તો પોણા કોણ કલાક જ છે.
4:45 સડ્યા હતા. હજી તો 6:45 થયા છે, કલાક જ થઈ હજી તોય આપણે પોગું આવી ગયા છે.
હાલો મળવી પાછા ઘડીક રહીને.
1.5 કલાકમાં લગભગ પૂગી ગયા.
હા જો તમે પબ્લિક, ફાઇનલી અમે પહોંચી ગયા છે. ચપ્પલ ક્યાં કાઢો? હાલો હાલો ભાઈ, ઉપર કાઢ નાખો.
ઉપર આ બધા પહેરી રહ્યો.
આપણે શું કરું, કાઢ નાખો.
ઉપર ઓલા બુદ્ધા કને આવે
ડુંગર જોઈ ને મને ધુમ્મસ જ છો.
આ કાઢ નાખવાના છે ને કે ઉપર જઈને કાઢ?
ના ના. હાલો ભાઈ, બોલો ભાઈ.
હવે જવાનું છે આપણે. સફર ક્યાં કાઢો? અહીંયા કાઢો, ઉપર કાઢો, એ કઈ ખબર નથી.
ઉપર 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 કાઢ નાખ્યું ઉપર.
ઉપર કાઢ નાખ, ચાલો.
હાલો હાલો ચાલો, કન્ટિન્યુ રહો, મળવી આપણે પાછા ઘડી ઘડી. હાલો ભાઈ, હાલો હાલો હાલો, લોક ચાલુ છે, લોક ચાલુ. મળવી પાછા. ફાઇનલી અમે ઉપર પહોંચી ગયા છે આકાશભાઈ. ફાઇનલી અમે ઉપર પહોંચી ગયા.
હા, એટલે આપણે ઉપર પોગવામાં છે, પોગી નહીં જાય, પોગવામાં.
પહોંચવાની તૈયારી છે. તમે ધુમ્મસ જોવો ભાઈ, અહીંયા આપણો ફોટો પાડ્યો હતો ભાઈ ની મને. તમે ધુમ્મસ જોવો ભાઈ, જન્નત છે હો ભાઈ. હો તમે પબ્લિક જો જાય. ફાઇનલી પહોંચી ગયા છે. અહીંયા ભોળાનાથ આવી ગયા છે.
મહાદેવ
તો તમે ધુમ્મસ જો, પહોંચી ગયા હો ભાઈ.
જન્નત હો, આ જન્નત ક્યાંય નથી જોઈ.
હા, પેલી વાર આંજર આંજર. ફાઇનલી આપણે ઉપર ચડી ગયા છે. તમને બધાને દર્શન.
વાદળા છે ને તો વાદળ મેં તમને પહેલા કીધું હતું વિડીયોમાં કે આ વાદળા છે ને મારા ભાઈબંધ છે એમ.
હા વાહ, વાદળા, હા વાદળા બધા જાઓ તમે ધુમ્મસ
તો ભાઈ આમ સત્કરી એટલે કાંઈ નથી
તો
વાદળા. ઓ
જોઈ શકો છો. એક વીડિયો.
જય
ભાઈ બોલ ને ભાઈ. જય. શું કરે છે?
જય. અરે રવિ, આપ જાઓ જાઓ, બાપ જાઓ મામા. હા મામા. હા હા, બોલો મહાકાળી માતા. બસ હવે.
મજા આવી ગઈ ભાઈ.